રાત્રે સૂતા પહેલાં મનમાં ત્રણ વાર બોલો આ ચમત્કારિક મંત્ર, રંક પણ બની જશે રાજા. જય શ્રી કૃષ્ણ. તમામ લોકોની જિંદગીમાં સારા નરસા સમય આવતા હોય છે. ઘણીવાર ગ્રહોની ગ્રહદશાને લીધે માનવીને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘણી મહેનત કરવા છતાં પણ સફળ થઈ શકતા નથી. તો એવી ઘણી બધી સમસ્યાઓના નિવારણ શાસ્ત્રોમાં વર્ણવ્યા છે, જેમાંનું એક નિવારણ છે રોજ રાત્રે સૂતી વખતે આ ગુપ્ત મંત્રનો જાપ કરવો. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ આ મંત્રમાં પુષ્કળ શક્તિ રહેલી છે. અમુક જ સમય બાદ આ મંત્રોચ્ચારણની અસર તમે સ્વયં જોઈ શકશો. આ મંત્ર છે હનુમાનની શક્તિનો, જેનો મહિમા પાર વગરનો છે. હાલના સમયમાં પણ હનુમાન દાદા જીવંત છે, કારણ કે તેને ચિરંજીવી પ્રાપ્ત થયું છે. આથી જો કોઈ માનવી સાચા હૃદયથી તેનું સ્મરણ કરે તો તેની મદદે અવશ્ય આવે જ છે. બજરંગબલીના તમામ સ્વરૂપને ખૂબ જ શુભ અને મંગલકારી ગણવામાં આવ્યું છે. તેમનું પૂજન અર્ચન કરવાથી તમામ લોકોનું કલ્યાણ થાય છે. આજે આપને આ શક્તિશાળી ગુપ્ત મંત્ર જણાવીશું. આ મંત્રના અર્થનો ઉલ્લેખ શાસ્ત્રમાં થયેલ છે. આ એક એવો મંત્ર છે જેના રટણથી તમામ લોકોના જીવનમાં પરિવર્તન આવે છે. પ્રતિદિન રાત્રિના સમયે સૂતા પહેલાં સાચા મનથી અને શુદ્ધ ભાવનાથી ત્રણ વખત આ મંત્રનું મંત્રોચ્ચારણ કરવું. આ મંત્રનું રટણ કરતી વેળા નેત્રો બંધ રાખવા તથા બજરંગબલીનું સ્મરણ કરતા આ મંત્રનું ત્રણ વખત ઉચ્ચારણ કરવું. જે આ મંત્ર આ મુજબ છે. નમો લક્ષ્મી સ્વરૂપા હનુમંતાય ગ્રહ પ્રવેશા, ઓમ નમો કુબેર ધનરૂપા હનુમંત આવો હંમેશા. મહત્વની વાત એ છે કે આ મંત્રનો ઉલ્લેખ લક્ષ્મી મહાગ્રંથમાં થયેલો છે. તેમજ રાત્રે સ્તુતિ વખતે આ મંત્રનો જાપ કરવામાં આવે તો ઘરનું વાતાવરણ સકારાત્મક રહે છે તથા મા લક્ષ્મીનો સદાય નિવાસ રહે છે તથા તમામ દુઃખો બજરંગબલી દૂર કરે છે તેમજ આર્થિક સદ્ધરતા પ્રાપ્ત થાય છે. તો આ છે રાત્રે સૂતા પહેલાં બોલવાનો ચમત્કારિક મંત્ર. તમે પણ જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા ઈચ્છો છો તો આ મંત્રનો જાપ સૂતા પહેલાં અવશ્ય કરો. આજની આ માહિતી તમને ખૂબ જ ગમી હશે તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ અવનવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.